માંડવીના ખારતર ગચ્છ જૈન સંઘના ઉપક્રમે માંડવીની જૈનપુરીમાં શ્રી સિદ્ધ ચક્ર મહાપૂજન અને પાંચેય ગચ્છના સ્વામી વાત્સલ્યનો કાર્યક્રમ જૈનાચાર્ય શ્રી યશો વિજય સુરીશ્વરજી મહારાજની નિશ્રામાં યોજાયો. બંદરિયા માંડવી શહેરના ખરતર ગચ્છ જૈન સંઘના ઉપક્રમે માંડવીની જૈનપુરીમાં જૈનાચાર્ય શ્રી યશો વિજય સુરીશ્વરજી મહારાજની પાવન નિશ્રામાં શ્રી સિદ્ધચક્ર મહાપૂજન અને પાંચેય કચ્છના સ્વામી વાત્સલ્યનો કાર્યક્રમ તારીખ 7મી નવેમ્બરને ગુરુવારના રંગે ચંગે ભક્તિભાવપૂર્વક સંપન્ન થયો હતો. ધનબાદના મીરાબેન પારસભાઈ સંઘવી તરફથી સ્વર્ગસ્થ શ્રી હેમેન્દ્રભાઈ શાહ, સ્વર્ગસ્થ શ્રીમતી મધુબેન હેમેન્દ્રભાઈ શાહ તથા સ્વર્ગસ્થ શ્રી મૌલિકભાઈ હેમેન્દ્ર શાહના આત્મા શ્રેયાર્થે સ્વર્ગસ્થ શ્રીમતી મધુબેન હેમેન્દ્રભાઈ શાહની ભાવનાનુસાર શ્રી સિદ્ધચક્ર મહાપૂજન રાખવામાં આવેલ હોવાનું માંડવી બે નાથ જૈન જ્ઞાતિના પ્રમુખ અને માંડવીના પૂર્વ નગરપતિ મેહુલભાઈ શાહે જણાવ્યું. તારીખ 7મી નવેમ્બરને ગુરુવારના સવારના 9 કલાકે માંડવીની જૈનપુરીમાં એસી હોલમાં જૈનાચાર્ય યશો વિજય સુરીશ્વરજી મહારાજની પાવન નિશ્રામાં શ્રી સિદ્ધચક્ર મહાપૂજનનો શુભારંભ થયો હતો. વિધિકાર તરીકે દીપકભાઈ કોઠારી પૂજન ભણાવેલ હતું, જ્યારે સંગીતકાર તરીકે નિશાબેન સંઘવીએ સંગીતની રમઝટ જમાવી હતી અને સવારના 9 કલાકે શરૂ થયેલા સિદ્ધચક્ર પૂજનનું બપોરના 1 વાગે સમાપન થયું હતું અને પૂજનમાં સકલ સંઘના પાંચેય ગચ્છના ભાવિકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હોવાનું માંડવીના સામાજિક જૈન અગ્રણી દિનેશભાઈ શાહે જણાવ્યું. બપોરે જૈનપુરીમાં માંડવીના પાંચે ગચ્છનું સ્વામી વાત્સલ્ય મીરાબેન પારસભાઈ સંઘવી તરફથી રાખવામાં આવ્યું હતું. માંડવી ખરતર કચ્છના પ્રમુખ રાજેન્દ્રભાઈ શાહ, સંઘના ભાઈઓ બહેનો અને લાભાર્થી પરિવારે કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી.